Good evening, praise the Lord, hallelujah. પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણે જીવતા ઈશ્વરની પવિત્ર હજુરમાં નમી શક્યા છે. તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે, તેમની આરાધના કરવા માટે આપણે તેમની આગળ નમી શક્યા છે. હાલેલુયા. અને ખરેખર ઈશ્વરનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. હાલેલુયા. કેમ કે તેઓ આખો દિવસ આપણી સાથે રહ્યા છે, આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે. હાલેલુયા. અને જે ખરેખર ઈશ્વર છે, જે પ્રભુ છે, જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી, જે આલ્ફા અને ઓમેગા છે. હાલેલુયા. જે તેમના બાળકો પ્રત્યે વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. આ જે કદી કોઈને કાઢી મૂકતા નથી, જે કદી કોઈને મૂકી દેતા નથી અને જે તેમને પ્રેમ પણ કરે છે તેમને પણ તે પ્રેમ કરે છે અને જે તેમને નફરત પણ કરે છે તેમને પણ તેઓ પ્રેમ કરે છે. એવા આપણા પ્રેમાળ પ્રભુ છે. હા, સર્વને પ્રભુ પ્રેમ કરે છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને એવા પિતાના વાલા પુત્ર પ્રભુ ઈસુના જન્મોત્સવના માસમાં આપણે આગળ વધી રહ્યા છે. Hallelujah, praise the Lord. December માસમાં આપણે આગળ વધી રહ્યા છે અને ચોક્કસ આપણે પ્રભુના આનંદમાં પ્રવેશ કરવાના છે. સાથે ઘણા બધા એવા આશીર્વાદો પણ આપણે તેમની પાસેથી મેળવવાના છે. હાલેલુયા. હા, કન્ડિશન છે કે આપણા હૃદયોમાં પ્રભુનો જન્મ થયેલો હોવો જોઈએ. તારણ પામવ જરૂરી છે, તારણ પામેલો હોવું જરૂરી છે. નિકોદમસ જબરજસ્ત સવાલ કરે છે, નહીં? શું કે હું આટલો મોટો થઈને ફરીથી થોડો કે મારી માના ઉદરમાં પેસું અને કે જન્મ લઉં? હા, પણ કહે છે કે હવે એ પાણીને આત્માથી જે માણસ જન્મ્યું ના હોય, પવિત્ર આત્માથી નહીં અને પાણીથી આપણે ફરીથી જાણે આપણે નવો જન્મ, આપણા પાપની કબૂલાતો કરીને, આપણું જૂનું જીવન ત્યાગીને. પાઉલ કહે છે કે હું વધસ્તંભ પર ટંગાઈ ગયો છું અને જે નીચે છે, મતલબ કે જે જૂનું જીવન છે ત્યાં લટકાઈ ગયું છે, જે એના લોકોને હેરાન કરનાર, સતાવનાર, મારનાર, બાંધીને જેલમાં કારાવાસમાં પૂરનાર હવે એ નથી, હવે એ જુદા છે, બીજા છે.
પિત્તર પણ પશ્ચાતાપ કરે છે, બહુ રડે છે અને ફરીથી એ જ્યારે ભાઈઓની વચમાં ઊભો થઈને બોલે છે ત્યારે એ નવો માણસ હોય છે, નવો પિત્તર હોય છે ને પાંચ હજાર લોકો ઉમેરાય છે, કેમ કે પવિત્ર આત્માના સામર્થ્યથી તેઓ બધા ભરાઈ ગયા હતા. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે આ માસમાં પણ બહુ આનંદની વાત છે આપણા માટે કે આપણે પણ નવા નવા આશીર્વાદોથી આપણે પ્રભુની પાસેથી મેળવીને આગળ વધવાના છે ને ચોક્કસ આપણા હૃદયમાં જે પ્રમાણે પ્રભુ પ્રત્યે પ્રેમ છે, ખુશી છે, આધીનતા છે, ઈશ્વરનું વચનને પાળીએ છીએ, એના પર ચાલીએ છીએ, બોલીએ છીએ, વિશ્વાસ રાખીએ છીએ, બીજાઓની હિંમત આપીએ છીએ, બીજાઓના માટે સુવાર્તા પ્રચાર કરીએ, બીજાઓને બીજાઓને પ્રભુનું નામ મળે માટે સુવાર્તા પ્રચાર કરીએ છીએ કે આપણે પ્રચારક છે કે સેવકો છે કે સેવિકા છે, આપણે ભજનીકો છે, તો આપણને જે જવાબદારીઓ મળી છે એ બધી આપણે ઈમાનદારથી કરી રહ્યા છે, ત્યારે એ બધું જ પ્રભુને પસંદ છે. હાલેલુયા. અને એના પણ આશીર્વાદો આપણા જીવનમાં જરૂરથી આપણે પ્રાપ્ત કરવાના છે. હાલેલુયા. જૂના કરારની અંદર પ્રથમ જન્મેલો આશીર્વાદિત કહેવાય નહીં, અને પ્રથમ જનિત તેને તેઓ ઈશ્વરને અર્પણ કરવાની રીત પણ યહૂદીઓમાં હતી. આજે પણ આપણે આપણા બાળકોને, આપણે નવા જન્મેલા બાળકોને આપણે પ્રાર્થના માટે પ્રભુ મંદિરમાં પ્રભુના સેવકની પાસે લઈ જઈએ છીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને એ સમય દરમિયાન આપણે જોઈએ છે કે સિમિયોન કરીને એક ન્યાયી અને કે છે ધાર્મિક માણસ હતો અને એ ઇઝરાયલના દિલાસાની રાહ જોતો હતો. હાલેલુયા. આજે આપણે પ્રભુના આવવાની રાહ જોવાની છે અને પવિત્ર આત્મા તેના પર હતો અને પવિત્ર આત્માએ તેને જણાવ્યું અને એ પ્રમાણે તે પ્રભુ ઈસુને જોવાના માટે મંદિરમાં આવ્યા નહીં, અને બાળક ઈસુને તેમણે જોયા નહીં, અને જે સંબંધમાં લખવામાં આવ્યું તે બધું પ્રમાણે તેમણે જોયું નહીં, અને તેમને બાળ ઈસુને ઉંચકે છે અને પછી કહે છે કે ઓ સ્વામી, હવે તમારા વચન પ્રમાણે તમે તમારા દાસને જવા દો, શાંતિએ જવા દો, કેમ કે મારી આંખોએ તમારું તારણ જોયું છે, જેને સર્વલોકની સન્મુખ તમે તૈયાર કર્યો છે અને વિદેશીઓને પ્રકાશ આપવા માટે તથા તમારા ઇઝરાયેલ લોકોનો મહિમા થાય માટે તે પ્રકાશરૂપ છે. હાલેલુયા. અને પ્રભુના આત્માએ, પ્રભુએ તેને વચન આપ્યું હતું, તું ખ્રિસ્તને જોયા વગર મરશે નહીં. અને તે આધીનતાથી, ન્યાયપણાથી કે છે દિલાસાની, ઇઝરાયલના દિલાસાની વાટ જોતો હતો. એ સમયે ઇઝરાયલ પ્રજા જાણે ભટકી ગયેલી હતી અને ફરીથી એને પ્રભુની પાછળ ચલાવવાની હતી. અને ચોક્કસ જૂના કરારમાં પ્રબોધકો દ્વારા વારે વારે યહોવા બાપ વાત કરે છે અને એ જૂના કરારમાં હલવાનનું લોહીનો ઉપયોગ કરવામાં આવે છે અને વેદી પર છાંટવામાં આવે છે અને એક વર્ષ સુધી તેઓના પાપોને ધોઈ નાખવામાં આવે છે નહીં, અને ફરી નવા વર્ષે પાપોના માટે ફરીથી જવું પડતું હતું. પણ દેવની અદ્ભુત યોજનામાં કે હંમેશાના માટે તેમના લોકોને પાપોમાંથી છુટકારો મળે અને જાણે આપણને લોકોને પણ તેડવામાં આવ્યા, વિદેશીઓ તરીકે આપણને તેડવામાં આવ્યા. આપણે વિશ્વાસ કર્યો અને આપણે પણ વચનના આશીર્વાદોથી ભરાઈ ગયા. હાલેલુયા. વચનના આશીર્વાદોથી આપણે ભરાઈ ગયા અને આપણા વિશ્વાસ પ્રમાણે, આપણા ભરોસા પ્રમાણે આપણે આજ સુધી આ માસમાં ઘણા બધા સારા સારા મોટા મોટા કામોને આપણે જોયા છે. હાલેલુયા. ઘણા બધા લોકોએ આ વર્ષમાં કંઈક ગુમાવ્યું પણ હશે, પણ કંઈક મેળવ્યું પણ હશે. હાલેલુયા. ચોક્કસ માણસને માટે તેનું આયુષ્ય સીમિત છે. ઘણા બધા લોકોના ઘરમાં મરણ પણ પ્રવેશ કરી ચૂક્યો છે અને ઘણા બધા લોકો એના લીધે દુઃખી છે, હતાશ છે, નિરાશ છે. પણ ભલા મિત્રો, આપણે એ બધી બાબતોને ઈશ્વરની યોજનામાં રાખીએ અને આપણે પ્રભુ પાસેથી સીધો દિલાસો પ્રાપ્ત કરીએ. હાલેલુયા. અને ખ્રિસ્તની જે શાંતિ જે કહેવામાં આવી છે એ શાંતિ આપણા બધા પર આ માસમાં બનેલી છે. હાલેલુયા. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણે બહુ શાંતિથી, બહુ શાંતિથી પ્રભુની વાટ જોઈએ. હાલેલુયા. જેમ સિમિયોન વાટ જોતો હતો, ન્યાયી માણસ હતો, ધાર્મિક માણસ હતો, અને આપણે પણ ન્યાયી અને પ્રભુની પાછળ ચાલીને એમની અપેક્ષા પ્રમાણેની ધાર્મિકતા આપણે મેળવીને તેમના આવવાના માટે આપણે આ સમયો દરમિયાન રાહ જોઈએ. હાલેલુયા. દિવસના અંતે ફરીવાર પ્રભુનું પવિત્ર નામ લેવાની તક મળી છે ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ. આવો આપણે સાંજની સંગતમાં પ્રાર્થનાના સમયમાં ભાગ લઈએ.
ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. છેક સવારથી પ્રભુ તમે અમારી સાથે છો. બહુ ફાટતે પ્રભુ તમે મનસ્કે પ્રભુ તમે અમને ઉઠાડ્યા છે પ્રભુ. અને પ્રભુ, અમારા પગલાઓને જમીન પર તમે ગોઠવ્યા છે. અને પ્રભુ, તમે આજે આખો દિવસ અમને સારા વસ્ત્ર, ખોરાક, અન્ન, પાણી આપ્યા છે. સારો અમને તમારો સારા દિવસમાં પ્રભુ તમે સારા સારા નવા નવા આશીર્વાદોથી તમે અમને ભરી દીધા છે. નવા સારા અથવા અમારા રહેઠાણોમાં તમે અમને સુરક્ષિત રાખ્યા છે. નવા ઘરો આપ્યા છે પ્રભુ પિતા. હા, જે પ્રમાણે જરૂરિયાતો આ માસમાં અમને હતી એ બધી પૂરી પાડી છે પ્રભુ. એના માટે આભાર માની છે. અમારા બંધ દરવાજાઓને તમે ખુલ્લા કર્યા છે. અને પ્રભુ, ઘણી બધી જગ્યાએ શત્રુઓએ પ્રભુ પિતા પોતાની શત્રુતા મૂકી દીધી છે અને એકબીજાને પ્રેમ કર્યો છે પ્રભુ, એકબીજા પર પ્રેમ રાખ્યો છે અને શત્રુતાને ભૂલીને પ્રભુ ખ્રિસ્તપણું અપનાવ્યું છે. ત્યારે પ્રભુ, એવા ઘણા બધા લોકોને તમે આશીર્વાદ આપજો. હજી જેઓ પ્રભુ કદાચ એ પ્રમાણે કરી શક્યા નથી, તો પ્રભુ એ પ્રમાણે કરવાના માટે તમારી મોટી દયા, કૃપા અને કરુણા રાખજો પ્રભુ. અમે આ માસમાં પ્રભુ ક્રિસમસના પર્વમાં પ્રભુ, નાતાલના પર્વમાં જોડાતા પહેલાં આગમન ઋતુમાં જ્યારે અમે આ દિવસો પસાર કરી રહ્યા છે ત્યારે અમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. અમને નમ્ર બનાવો, કઠોર હૃદય અમારામાંથી દૂર કરો. અમને બીજાઓને મદદ કરનાર, સહાય કરનાર, આપનારા બનાવો પ્રભુ પિતા. ઉછીનું લેનાર નહીં પ્રભુ પિતા, હા પ્રભુ, આપનારા બનાવો પ્રભુ પિતા. નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ પિતા. અને વિશેષ પ્રભુ, અમને પૂછ નહીં પણ તમે શિર બનાવો એવી પ્રાર્થના કરીએ છીએ. અને અમારી સાથે આખું જગત પ્રભુ તમારા આનંદના પર્વમાં આખો માસ જોડાય પ્રભુ. જેમની પાસે કોઈ સગવડ નથી પ્રભુ, જેમની પાસે કંઈ જોબ નથી, જેમની પાસે કોઈ આવકના સાધનો નથી, ઘણા તમારા એવા સેવક અને સેવિકાઓ છે પ્રભુ જે કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી પ્રભુ. કેવળ તમે એકમાત્ર તેમનો ભરોસો અને વિશ્વાસ છો. જેમ અમારી મિનિસ્ટ્રી પ્રભુ, પ્રભુ અમે પ્રભુ કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી પ્રભુ, અને ફક્ત અમે તમારી તરફ દ્રષ્ટિ કરીએ છીએ. અને એવા ઘણા લોકો છે, ઘણા સેવકો સેવિકાઓ છે પ્રભુ, ત્યારે ખાસ પ્રભુ તમે તેમનું અને તેમના ઘરનું, તેમના બાળકોનું પાલન પોષણ કરજો. સંચાર તેમનું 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 તમે પરમેશ્વર પિતા તમે તેમનું ધ્યાન રાખજો, તેમનું સંચાલન કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, એવા તમારા સેવક અને સેવિકાઓ, વિશ્વાસી ભાઈ બહેનોના ઘરોમાં પણ પ્રભુ આનંદનો તારો તેમના ઘર પર ચમકતો રહે પ્રભુ, એવું તમે થવા દો. હા, શાંતિનો તારો ચમકતો રહે પ્રભુ, એવું થવા. તમારા પ્રેમનો તારો તેમના ઘરો પર ચમકતો રહે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અને પ્રભુ ખુશી આનંદનો પ્રભુ તારો તેમના ઘર પર ચમકતો રહે, સ્થિર રહે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. દરેક અગમ્ય બાબતોથી છોડાવજો, પાપોની ક્ષમા કરજો પ્રભુ પિતા. અને જે લોકો આ સંગતમાં સાંભળી રહ્યા છે તેઓને બમણા આશીર્વાદથી તમે આશીર્વાદિત કરજો. જેઓ બહેનો બાળકોને જન્મ આપનાર છે તેમને આશીર્વાદિત કરજો. જેમણે જન્મ આપી ચૂક્યા છે પ્રભુ તે બાળકોને તમે આશીર્વાદિત કરજો. જેમને હજી સુધી કોઈ બાળકધનનો આશીર્વાદ મળ્યો નથી તેમને પણ આ વર્ષમાં, આ મહિનામાં બાળકધનનો આશીર્વાદ મળે એવું તમે થવા દેજો. લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, અને લગ્નની અંદર પ્રભુ બાળકધનનો પણ આશીર્વાદ આપજો અને વિદેશ જવાના આશીર્વાદોથી તેમને ભરી દેજો પ્રભુ પિતા. અને પ્રભુ તેમને લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. મકાન ખરીદી શકે, વેચી શકે, પ્લોટ લઈ શકે, પ્લોટ ખરીદી શકે એવો આશીર્વાદ આપજો પ્રભુ. અને ખાસ કરીને દરેકની સેવાઓ આશીર્વાદિત થાય અને પ્રભુ ઘણા બધા આત્મા અમે બધા ભેગા મળીને જીતી શકીએ એવું થવા દેજો પ્રભુ. એવું શક્ય નથી પ્રભુ જગતના પ્રમાણે કે અમે બધા જ સેવક સેવિકાઓ એક મન એક ચિત્ત ના થઈએ, પણ પ્રભુ શરૂઆત અમારાથી કરો કે અમે બધા તમારા સેવક સેવિકાઓ જે પ્રચારકો છે, મિનિસ્ટ્રીઓ અને મિશનરીઓ છે પ્રભુ, પાળકો છે, અમે બધા એક મન એક ચિત્તના થઈને પ્રભુ ઘણા બધા આત્મા જીતવાના માટે પ્રભુ તમારી આગળ નમી જઈએ એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા, દેવને બધું જ શક્ય છે એ વિશ્વાસ કરીએ છીએ પ્રભુ. હા પરમેશ્વર પિતા, આગળ વધી રહ્યા છે ત્યારે ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ વિધુરો, વિધવા બહેનો, ગરીબો અને દુઃખી લોકો અને માનસિક રોગીઓ પ્રભુ, વિકલાંગો અને પરમેશ્વર પિતા એવા દુઃખી લોકો બધાને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ પિતા. જેમને પોતાનું કંઈ જ ભાન નથી પ્રભુ, જેઓ ગાંડા જેવા છે પ્રભુ પિતા, તેઓની પર તમે દરકાર કરજો પ્રભુ. અને પ્રભુ વિશેષ તમારા દૂતો દ્વારા તમે તેમની કાળજી અને નોંધ લેજો અને સર્વની જરૂરિયાતો તમે પૂરી પાડજો, તંદુરસ્ત કરજો. જેઓ હોસ્પિટલમાં છે તેમને તમે સાજા કરજો. કોઈક રોગથી તેઓ પીડાઈ રહ્યા છે અથવા કોઈ રોગ માલુમ પડ્યો છે, આ સંગતમાં છે, તો જે તે પ્રકારનો રોગ હોય પ્રભુ ઈસુ તમારા લોહીનો, તમારા રક્તનો દાવો કરે છે તેમના પર પાપોની માફી મળે ને તેઓ સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે હમણાં જ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ માંગીએ છીએ અમારી સેવાને પર તમે આશીર્વાદિત કરજો. બુધવાર શુક્રવારની સંગતને, રોજના રેકોર્ડિંગને પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરજો. એક છેલ્લી બાબત પ્રભુ આ વર્ષની માગવામાં આવેલ છે તે રહી છે પ્રભુ, સંપૂર્ણ અશક્ય છે, પણ જેમ તમે સારાને કહ્યું કે યહોવાને શું કંઈ અશક્ય છે, એ વચન પર ભરોસો કરતા એ છેલ્લી બાબતને પણ અમે માગી લઈએ છીએ. કૃપા કરીને પ્રભુ તમે પૂરી થવા દેજો ને અમારા બધા જ બંધ દરવાજા તમે ઉઘાડજો પ્રભુ. અને જ્યાં કંઈ પ્રભુ અમારા માટે પ્રભુ રૂકાવટો છે તમે જાણો છો પ્રભુ, એને તમે તોડજો એટલા માટે કે તમારું કાર્ય થાય અને અમે બધા જ ભેગા મળીને પ્રભુ તમારા મોટા મોટા પવિત્ર નામની અંદર પ્રભુ, અમે ઘણા બધા લોકોને આમંત્રણ આપીએ, તેઓ તમને સ્વીકારે, તેમનો નાશ ના થાય અને તેમનો બચાવ થાય. સ્વર્ગમાં અને પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરો ને એક નવી સવારમાં ફરી તમારું ભજન કરી લઈ આવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.